હેલો ફ્રેન્ડ્સ, Vaishali home kitchenમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પનીર ગ્રેવી બોલ્સ મસાલા. તો આપણે પનીરને આ રીતે ક્રશ કરી લઈશું હાથથી. આ રીતે આપણે તૈયાર કરી લઈશું. આદુનો ટુકડો લીધો છે, એને આપણે છીણી લેવાનું છે અંદર. લસણ પણ આપણે છીણી લઈશું અંદર. આપણે મરચાં નાખી દઈશું એક ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને કોથમીર નાખી દઈશું ઉપર અને બરાબર મસળી લઈશું આપણે. આ રીતે આપણે તૈયાર કરી લેવાનું છે. હવે આપણે એના બોલ્સ બનાવી લઈશું. આ રીતે આપણે બોલ્સ તૈયાર કરી લેવાના છે બધા. આપણે એને તળી લઈશું પહેલાં. આપણે બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તળવાના છે બોલ્સને. આ રીતના તૈયાર થઈ ગયા છે તો આપણે બહાર કાઢી લેવાના છે. એક પેનમાં આપણે તેલ નાખી દઈશું, એની અંદર નાખીશું ડુંગળી અને ટામેટાં નાખી દઈશું આપણે અંદર. બે આખા લાલ મરચાં નાખી દેવાના છે. બરાબર એની સાંતળીશું એને જ્યાં સુધી બ્રાઉન કલર પકડાય ત્યાં સુધી. આ રીતે આપણે તૈયાર કરી લઈશું. કાજુ પલાળીને રાખ્યા હતા એ અંદર નાખી દઈશું આપણે મિક્સર જારમાં અને આપણે એની ગ્રેવી તૈયાર કરી લઈશું. આ રીતે આપણે ગ્રેવી તૈયાર કરી લેવાની છે. એક પેનમાં આપણે બે મોટા ચમચા તેલ નાખી દઈશું, એની અંદર હિંગ નાખવાની છે, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. આપણે એની અંદર ગ્રેવી નાખી દઈશું હવે અને બરાબર મિક્સ કરતા જવાનું છે. હળદર નાખવાની છે અડધી ચમચી, અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર, અડધી ચમચી આપણે નાખીશું લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. એની અંદર આપણે ક્રીમ નાખી દેવાની છે. બોલ્સ નાખી દઈશું અંદર આપણે.
કોથમીર નાખી દઈશું. તમે જોઈ શકો છો, આપણા પનીર બોલ્સ તૈયાર છે. તો તમને મારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.